તો ભાઈ, આ બિલ્ડિંગમાં અમને room આપેલા છે. આ બધી બિલ્ડિંગ જ છે આખી, જો અહીંથી લઈને આ સુધી આ બધી અમારા હોટલવાળાના accomodation જ છે. આ બધા અમારા રૂમમાં અમારા હોટલવાળા જ રહ્યા છે ખાલી. તો ચાલો, હું તમને બતાવું ભાઈ room. અહીંથી લઈને આ બધી બિલ્ડિંગ, આ મિડલવાળી બિલ્ડિંગ છે ને અમારી છે, જો છે ને એ. તો ચાલો, અત્યારે વાગ્યા છે. હા, જો આવું છે પાછળ, જો આ room છે ને આ પાર્કિંગ છે, જો આ બિલ્ડિંગ આપેલી છે. આવી રીતની room આપેલી છે. જો આ બધા પાર્કિંગ છે. ચાલો, અહીંથી એન્ટર, સાયકલનું પાર્કિંગ આ હાવ નીચે છે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર, બરાબર. સાયકલનું પાર્કિંગ આવ્યું. હવે લિફ્ટ દબાવવાની. એક લિફ્ટ આ બાજુ છે અને એક લિફ્ટ આ બાજુ છે. ચાલો, હવે જઈશું અંદર. અહીંથી 0.5. આવી રીતનું છે. હાલો, હવે room બતાડું તમને કેવો અમને room આપેલો છે રહેવા માટે, સ્ટાફ માટે. 5 ઉપર આવી ગયા. જો અહીંયા પીવાનું પાણી આપ્યું છે સ્ટાફ માટે, ગરમ અને ઠંડુ. હા, જો આપણે પાંચમા માળે આવી ગયા. હા, આપણે નીચે હતા, અહીંથી પાંચમા માળે આવી ગયા. આ પાણીના કેરબા આપ્યા છે. હાલો, હવે હું તમને બતાવું. આ આપણો room છે 403. જો આ અમે તો 4 જણા રહી છીએ ટોટલ આખા ફ્લેટમાં. આ રીતના ડાઇનિંગ ટેબલ આપેલું છે, 2 સોફા આપેલા છે, આ એક એસી અહીં આપેલું છે, પંખો અને ટ્યુબલાઇટ ને એવું બધું મસ્ત ચકાચક કરેલું આપેલું છે. પણ અમે ગંધારા છે ને, બધાએ ગંધારું કરી મૂક્યું છે. અને જો આવું મસ્ત માછલાનું છે અહીંયા છે ને. ચાલો, અને પછી જો આ રાઉટર આપેલું છે, આનાથી અમે ઇન્ટરનેટ વાપરીએ. આમાં અમને અમારી જીવા દોરી કે ને એ આવડી, આ આની પર અમે જીવવી જોઈએ ભાઈ, એવું છે. આ રાઉટર આપેલું છે. આ કિચન છે અને આ room છે. ચાલો, હું તમને પહેલાં કિચન બતાવી લઉં. આ કિચન છે, બરાબર. જો ગરમ પાણીનું હીટર આપેલું છે, એક્ઝોસ્ટ આપેલો છે અને પંખો આપેલો, બરાબર. આ કબાટ આપેલા છે, ફર્નિશિંગ બર્નિશિંગ બધું મસ્ત કરેલું આપેલું છે. અને આ ડબલ ડોર વાળું એક ફ્રીજ આપેલું છે. જો આ એક ફ્રીજ છે અને આ બધા સામાન અમારો આડા ધડ બધું પડ્યું હોય. આ એક ગેસ આપેલા, અમારો ગેસ છે અને નીચે ઓવન છે, બરાબર? એટલે ઓવન એટલે તમને લગભગ ખબર છે બધાને, બરાબર? અને આ ગેસ આપેલો, આ ગેસ કીટ છે. અને આ બધા બધા ભાઈ બહેન અલગ અલગ આડે ધડ ધડાવાળા કામ હોય, કોઈને હરખું હોય નહીં, બરાબર? અને એક વોશિંગ મશીન આપેલું છે. આ સરકારી જ છે ભાઈ અમારે, જો સરકારી એટલે હોટલનું, બીજું કાંઈ નહીં, બધું હોટલનું જ છે. આ બધુંમાં બધું સામાન છે, બધો હોટલનો જ છે, અમારું કાંઈ નથી આમાં. જો ને આ બધા ભર્યા માલ મસાલા, આ માલ મસાલા અમારા છો પાછા, હોટલના નથી. કે આમાં બધું ભરેલું છે ને એવી રીતનું એમ. તો હાલો હવે હું તમને અમારો room બતાવું કે room કેવો આપેલો છે એમ. જો room તો ભાઈ હાવ ગંધારો જ કરીને મૂક્યો હોય, એમાં કાંઈ હોય તો નહીં જ તે. રૂમમાં બે જણા રહેવી છે ટોટલ. એક આ મારો બેડ છે અને આ મારા ભાઈબંધનો બેડ છે. આ છે આપણો ઇન્ડિયાનો જ છે, કેરલાનો છે. કેરલા એટલે આપણા કેરાળા નહીં હો, ગરડાની બાજુમાં રહ્યું નહીં, કેરલા, બરાબર? આ એનો છે. અને આપણી આ હોન્ડાને જો અત્યારે ચાર્જિંગમાં મૂકી છે, જો ચાર્જિંગ થાય, જો ચાર્જિંગ ફૂલ થઈ જાય ને પછી આપણે લઈને ઉપડવાનું આપણે. આ ભંગાર કેટલો કચરો, આ 6 વર્ષથી આ ભાઈ આઈનાના જ છે, બરાબર? તો એટલો ભંગાર એને ભેગો કરીને રાખ્યો ને એની કે વાત જવાનો હોય તો વાત જવા દેવા, બરાબર? અને પાણીનું અમે રાખેલું છે, કપડાં સુકાય છે, બરાબર? એક કબાટ આપેલો છે આવડો. અને આ બહારનો નજારો છે જો. અને આ મારો બેડ જો ભાઈ. પાર્લેજી તો અમે અહીંયા નથી મૂકતા ભાઈ, અહીંયા તે જો જોઈ જો પાર્લેજી જેવી મજા નહીં ભાઈ. એટલે તો હું ભાઈ આખા થડીકા આવા આવી રીતે હું લઈને આવું છું. સવારમાં જાગીને ચા અને પાર્લેજી ખાઈ લેવાનું, એ મસ્ત મજા. આ જો આપણો બધો ભંગાર, હા બધું આપણું જ છે જો, બરાબર? પછી આ આપણો બેડ જો. અમારે વાગ્યા જો ઇન્ડિયાના અહીંના અત્યારે અમારે 1:30 વાગ્યો છે, તમારે લગભગ 2-3 વાગી ગયા છે. હા, અને આ બેડ છે. આ કંઈક જવાની તૈયારી હાલે છે મારે અત્યારે, એ તો હું પછી કહીશ, નેક્સ્ટ વિડીયો અપલોડ કરીને તો તમને ખબર પડી જાય કે ભાઈ ક્યાં ભાઈ જાય છે. અને આ બહારનો નજારો જો, મસ્ત બહારનો નજારો મસ્ત આવે જો. સવાર સવારમાં જાગીને એ જ જોવાનું. જો આ રસ્તો છે, આ જો અમારો બહારનો નજારો. અને આ સામે દેખાય ને આ દરિયો છે ભાઈ. બસ દરિયો આટલો જ આગો છે, કાંઈ આગો નથી. અહીંથી ખાલી આ વટો એટલે અમારે આવી જાય દરિયો, બરાબર? આ સર્કલ છે અમારે, આ અમારે એવું છે જો.
ચાલો, હવે તમને બતાવો અમારે કે બાથરૂમ ને એવું કેવું આપ્યું છે એમ. એસી ને એવું જોયું ને? હા, જો આ એસી આપેલું છે, પંખો આપેલો છે અને ટ્યુબલાઇટ ને ગલપ ને એવું બધું આપેલું જ છે, બરાબર. હવે તમને બાથરૂમમાં જો બાથરૂમ કઈ રીતનું છે, જો જો આ શોવર આપેલો છે, અટેચ બાથરૂમ છે, ગરમ પાણી છે, નાહવું હોય તો ગરમ પાણી એની ટાઈમ ચાલુ, એક્ઝોસ્ટ છે, બધું છે, બરાબર સામાન અમારો. અને અહીંયા છે અમારે વોશ બેસિન. જો હા ભાઈ, જો હા હા ભાઈ, હું પોતે જ તે આવું અમને રહેવા આપેલું છે. જો કે આવડા છે ને દર મહિને એક વખત ઇન્સ્પેક્શન માટે આવે. ઇન્સ્પેક્શન એટલે એવું કે આવડા ચેક કરવા આવે કે ભાઈ આ બધા ગંધારા છે, બરાબર રૂમને એવું સાફ કરે છે કે નથી કરતા એમ. તો આને જો એ લોકોને કેમ થાય કે આ કચરો છે, ગંદુ છે, હરખું સાફ નથી કરેલું, ગંધારા ઘરે રહે છે, તો એ લોકો અમને વોર્નિંગ આપે, વોર્નિંગ આપે, 3 વોર્નિંગ આપે ને એટલે પછી અમારે ઠેલા પેક કરીને ઘરે જવું પડે, ટાટું મારીને ઘરે મોકલી દે. એટલે આવડા છે ને અમારે એમ તો ઇન્સ્પેક્શન હોય ને એટલે અઠવાડિયા અગાઉ અમને કહી દે કે ભાઈ આ હવે ઇન્સ્પેક્શન આવે છે, ક્લીન કરીને રાખજો. તો અમે બધા છે ને હમા હમા થઈને પોતા બધા મારીને કચરા પોતા કરીને મસ્ત કરીને રાખી, ચકાચક room કરીને રાખી એમ. એટલે ઇન્સ્પેક્શનથી બધા બહુ બીવે અમારા અહીંયા, કારણ કે હોટલવાળાનું છે ને આ બધું સામાન હોટલવાળાનું છે ભાઈ, અમારો કાંઈ નથી. કાંઈક ભાંગી તૂટી ગયું હોય, કાંઈક ગંદુ ફંદુ હોય તો બધું અમે હોટલવાળાને બધું ભરવું પડે. એટલે સારું, તો હવે આ છે અમારો room, રહેવા આપેલું છે, બધું છે. હવે નેક્સ્ટ વીકમાં પાછો room બદલું છું, સારા રૂમમાં જાઉં છું, તો જોઈશું હવે નેક્સ્ટ વીકમાં ફરીને હું તમને એક વખત બતાડીશ કે અમે બીજો room કેવો મેં અપગ્રેડ કર્યો છે, આનાથી સારા રૂમમાં ગયો છું. ચાલો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. Thank you very much, see you tomorrow. ના, thank you very much, ફરી મળીએ, બરાબર.